રાજસ્થાનના ચિતલવાણામાં રામદાસ સાધુ મહારાજના સ્મૃતિ ભંડારામાં સાધુ સમાજની ભવ્ય હાજરી. રાજસ્થાનના ચિતલવાણા ખાતે સાધુ સમાજના અગ્રણી મોભી રામદાસ સાધુ મહારાજના સ્વર્ગવાસ નિમિત્તે વિશાળ ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે થાવર મઠ હિંગળેશ્વર પીરની ગાદીના ગાદીપતિ એક હજાર આઠ શ્રી મહંત પ્રયાગગીરી પીર બાપુ દ્વારા રામદાસ સાધુ મહારાજની સ્મૃતિમાં એક પ્લેટિનિયમ સોનાનું કડું તથા રૂપિયા એકાવનસો રોકડા ભેટ રૂપે અર્પણ કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત અધગામના મનુભાઈ સાધુની દીકરી આશ્રમે દર્શનાર્થે પહોંચેલા પ્રયાગગીરી પીર બાપુએ માનવ સેવા રૂપે રૂપિયા પંદર હજાર રોકડા તથા એક મહિના માટેનું રાશન દાન રૂપે અર્પણ કર્યું હતું, જેનાથી સમગ્ર સાધુ સમાજ અને ગ્રામજનોમાં આનંદની લાગણી પ્રસરી ગઈ હતી. આ ભવ્ય ભંડારા પ્રસંગે પતારામ પીર, હંસારામ પીર, પરમેશ્વર પીર, ઉત્તમદાસ પીર, રણસુરામ પીર, ઈશ્વરલાલ પીર સહિત શારદા દેવીના ભાઈ ભત્રીજા અને અન્ય શ્રદ્ધાળુઓ ઉપસ્થિત રહી રામદાસ સાધુ મહારાજને ભાવભીની શ્રદ્ધાંજલિ અર્પી હતી. પ્રયાગગીરી પીર બાપુ એક ભામાશાહ જેવી નામના ધરાવતા વ્યક્તિ છે. કોઈ જગ્યાએ દાનમાં પાછી પાણી કરતા નથી, તો ચિતલવાણામાં આવેલ લોકોએ પ્રયાગગીરી પીરનો લોકો દ્વારા આભાર વ્યક્ત કર્યો હતો. અહેવાલ જીતુ બારોટ, સબંધ ભારત ન્યૂઝ, થરાદ.